બધાએ પોતપોતાની રીતના નક્કી કરી દીધું કે ભાઈ, અમારે ભરતીની જરૂર છે, અમારે માણસોની જરૂર છે, અમે પરીક્ષા લઈ લઈશું. પરીક્ષા લઈને લોકોના સિલેક્શન પણ કરી દીધા, પણ તમે મંજૂરી જ નથી લીધી. તમે પહેલું સ્ટેપ છે એ જ સ્કીપ કરીને બાકીના બધા સ્ટેપ કરી નાખ્યા.
એટલે આ આખી હંબક થયું છે, ઉપરવટ થઈને કરવામાં આવ્યું છે, નિયમોની એસી તેસી કરવામાં આવી છે.
એને એક જ વેબસાઇટમાં એક જ નોટિફિકેશન કે આ ભરતી રદ કરવામાં આવે છે અને તમને 500 રૂપિયા રિફંડ કરવામાં આવે. શું મારા 1.5 વર્ષની જે સમય જે હોય એ 500 રૂપિયામાં પૂરો થઈ જાય શું?
જે સરકારનો જે ડિપાર્ટમેન્ટ આવે છે ઈપીડી, એ ઈપીડી ડિપાર્ટમેન્ટ અંતર્ગત આની મંજૂરી લેવાની હોય. અમે બેન ઈપીડીમાં તપાસ કરી તો ઈપીડીમાં અત્યારે પૂર્વ મંજૂરી માટે કોઈ જ પ્રકારની મંજૂરી લેવા માટેના પ્રયત્નો એ ઉર્જા ડિપાર્ટમેન્ટના GETCO દ્વારા કરવામાં નહોતા આવ્યા. ઉર્જા મંત્રી પાસે ગયા હતા. ઉર્જા મંત્રી કેવા જવાબ આપ્યા ખબર છે? ઉર્જા મંત્રી એવું કીધું કે ભાઈ આમાં શું કરવા માટે આવો છો, પ્રાઇવેટમાં નોકરી કરો ને આના કરતાં ભાઈ સારો પગાર મળશે.
તો તમે ભરતી પહેલી પરીક્ષા લીધી, બીજી પરીક્ષા લીધી, આટલી પરીક્ષાઓ લીધા પછી તમને જો ખબર નથી કે મંજૂરી નથી લીધી તો પરીક્ષા કેમ લીધી તમે? વિદ્યાર્થીઓ સાથે કેમ આવા ચેડા કર્યા?
છતાં અમને કોઈને સાથે મળવા દેવામાં નથી આવ્યા. કોઈ ફોન ઉપર ફોન કરીએ તો ફોનમાં પણ સરખો જવાબ નથી દેતા. ડિસ્પ્યુટમાં છે, અમને કશી ખબર નથી, ઉપરવાળા અધિકારીને ખબર છે, અમને કશી ખબર ના હોય. હજુ એચઆરને ફોન કરી તો એચઆર પણ એવું કે ઉપરવાળાને ખબર છે, અમને નથી ખબર.
કહેવાય ને ઉર્જા મંત્રીમાં બેન ખરેખર છે ને ઉજમ જ નથી. આ ઉર્જા મંત્રી જે છે ને બેન, એને આમ પરાણે પરાણે બેહેડા હોય ને પરાણે પરાણે કામ કરતા હોય, એને હું તમને સાચું કહી દઉં, આ ઉર્જા મંત્રીની ઉર્જાની કંઈ ખબર જ નથી પડતી.
હવે જે લોકો પાસ થયા છે, જે લોકોએ આટલા વર્ષોથી મહેનત કરી છે, જેની નોકરી લાગી ગઈ છે, એવા સપના બધાએ જોઈ લીધા હતા, ઘરે પેંડા વેચી દીધા હતા, એ લોકો શું કરશે? ક્યારેક પેપર ફૂટી જશે, ક્યારેક કંઈક કૌભાંડ થઈ જશે, ક્યારેક પરીક્ષા આપ્યા પછી પણ એને નોકરી મળશે કે કેમ એ પ્રશ્ન હોય છે. વર્ષો સુધી ગાંધીનગરના ધક્કા ખાતા એ ઉમેદવારોને એમના ભવિષ્યનું કંઈ ખબર જ નથી. એ શિક્ષકોને એના ભવિષ્યનું નથી ખબર જે બાળકોના ભવિષ્ય બનાવવાના, કારણ કે એમની પાસે નોકરી જ નથી. એક ભરતી જાહેર થાય છે, વર્ષોથી ઉમેદવારો એક ભરતી માટે ખૂબ રાહ જોતા હોય, એ ભરતી જાહેર થાય એટલે એમને ખૂબ ખુશી હોય. ઉર્જા વિભાગની ઝટકોની ભરતી હતી. ભરતી જાહેર થયા પછી પરીક્ષા લેવાઈ જાય છે. પરીક્ષા લીધા પછી બધું જ વેરિફિકેશન ને બધું થઈ જાય છે, બધાના રિઝલ્ટ પણ આવી જાય છે અને પછી ખબર પડે છે કે સરકારે તો મંજૂરી જ નહોતી આપી. હવે જે લોકો પાસ થયા છે, જે લોકોએ આટલા વર્ષોથી મહેનત કરી છે, જેની નોકરી લાગી ગઈ છે, એવા સપના બધાએ જોઈ લીધા હતા, ઘરે પેંડા વેચી દીધા હતા, એ લોકો શું કરશે? સરકાર અને મતલબ મંજૂરી નથી મળી એનીથી લઈને જે વિભાગ છે એ બંને વચ્ચેની લડાઈ અને એ બંને વચ્ચેના સમન્વય ના હોય એમાં વિદ્યાર્થીઓ શું કરે એ મોટો પ્રશ્ન હોય છે. અને આ એક ભરતી સાથે નથી થતું, બહુ બધી ભરતીઓ સાથે થાય છે. આ વિષય પર વિસ્તારથી વાત કરવી છે. યુવરાજસિંહે આખી ટાઈમલાઈનથી સમજાવ્યું છે આજે જ પ્રેસ કોન્ફરન્સ કરીને કે આખી ભરતીમાં શું ગોટાળા થયા છે. પહેલાં તો યુવરાજસિંહ, આ પહેલી ભરતી એવી નથી કે જેમાં આવું થયું છે. સરકાર મંજૂરી જ ન આપે અને એની પહેલાં જ આ લોકો જાહેર કરી દે, પરીક્ષાઓ લઈ લે, બધું જ કરી દે, તો આટલી બધી હિંમત પહેલાં તો એ લોકો પાસે ક્યાંથી આવે છે અને આટલા બધા વિદ્યાર્થીઓનું ભવિષ્ય કેમ આવી રીતના એ લોકો મૂકી દે ક્યાંય બી કે ભાઈ હા ઠીક છે, લઈ લો પરીક્ષા, પછી જોયું જશે?
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી બેન કરે કોક અને ભોગવે કોક, આ નીતિ ચાલતી આવે છે. પાડાના વાગે પખાલીને ડામ આપણે જે કહીએ છીએ ને, તો એમાં એવું છે કે આજે ઉમેદવારો એ તનતોડ મહેનત કરે છે, જીવનમાં સંઘર્ષ કરે છે, તમામ પ્રકારની જે ક્વોલિફિકેશન હોય ક્વોલિફિકેશનમાં પાસ થાય છે, પરીક્ષાઓ આપે છે, પરીક્ષાઓ આપ્યા પછી પણ એ નોકરીથી વંચિત રહે છે. શા માટે? તો કે ભાઈ અધિકારીઓ અને મંત્રીઓ જે છે એની વચ્ચે સમન્વય નથી, અધિકારી અધિકારીની વચ્ચે સમન્વય નથી, એને કારણે. હવે જે વાત જે છે એ આજ વખતે જેટકો વિભાગની છે અને જેટકોની જે ભરતી છે પીએ ગ્રેડ 1ની, એ પીએ ગ્રેડ 1ની જે ભરતી છે, પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી છે એ ભરતી બેન આજથી 1.5 વર્ષ પહેલાં જાહેર થયેલી છે. 2024ના માર્ચ મહિનામાં આ ભરતી જાહેર થઈ. ત્યારબાદ સમયાંતરે એની પ્રિલિમિનરી પરીક્ષા લેવાની, ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી 10,000 ઉમેદવારોએ, તો 10,000 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી, પરીક્ષા લેવાની, 154 પોસ્ટ માટે આ ભરતી હતી. પ્રિલિમિનરી ગઈ, ત્યાર પછી આવી મુખ્ય પરીક્ષા મેન્સ.
મુખ્ય પરીક્ષા, હા,
મેન્સ પણ આ વિદ્યાર્થીઓએ પાસ કરી. મેન્સ લીધા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન મેરિટ યાદી પ્રમાણે આવે તો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી આ લોકોનું પોલીસ વેરિફિકેશન, મોડી મેડિકલ વેરિફિકેશન એ બધું જ થઈ ગયું. પછી હવે તમારે જે વિસ્તારમાં નોકરી કરવાની હોય એના માટે તમારે સર્કલ ચોઈસ, એના માટે સર્કલ એલોટમેન્ટ સરકાર છે આ એક પ્રાવધાન આપતી હોય છે કે સર્કલ ચોઈસ કરો. આ વિદ્યાર્થીઓ સર્કલ ચોઈસ પણ કરી લીધા છે, એટલે કોને કયા સર્કલમાં જવાનું છે સર્કલ ચોઈસ થઈ ગયા છે. હવે ત્યાં જઈને હાજર થવાનું છે, હાજર રિપોર્ટ આ લોકો પાસે નથી. કેમ?
કારણ કે મંજૂરી જ નથી લીધી ભરતી.
મંજૂરી નથી. હવે મંજૂરી નથી એ સરકાર નથી કહેતી કે મંજૂરી નથી. આ ઉમેદવારોને અધિકારીઓ એવા ગુમરાહ કરે છે કે તમે કોર્ટમાં જાઓ. ત્યારના જે જનરલ મેનેજર એચઆર હતા એ જનરલ મેનેજર એચઆરે, જેટકોના જનરલ મેનેજર હતા તત્કાલીન જે તે સમયના, એને આ ઉમેદવારોને કોર્ટમાં મોકલ્યા અને કોર્ટ પાસે
કોની સામે ફરિયાદ કરવાની, જેટકો સામે કે તંત્ર સામે? હા,
જેટકો સામે ફરિયાદ કરવાની અને જેટકોએ પછી કોર્ટમાં જઈને હાથ ઊંચા કરી દીધા. એટલે હવે કહેવાનું શું ખબર છે, દેખાડવાનું એવું હવે અમે ક્યાં ભરતી રદ કરી, આ તો કોર્ટે ભરતી રદ કરી, પણ ભરતી રદ શા માટે કરી એનો જવાબ કોઈ નથી આપતું.
પણ રદ તો ત્યારે થાય જ્યારે મંજૂર થઈ હોય.
જ્યારે મંજૂરી નથી અને એ મંજૂરી લેવાની જવાબદારી એ જનરલ મેનેજર એચઆર જે આ પરીક્ષા નિયામક જે હતા એમની હતી, પણ આ પરીક્ષા નિયામકે બેન જવાબદારી લીધી નહીં.
હા,
જે સરકારનો જે ડિપાર્ટમેન્ટ આવે છે ઈપીડી, એ ઈપીડી ડિપાર્ટમેન્ટ અંતર્ગત આની મંજૂરી લેવાની હોય.
અમે બેન ઈપીડીમાં તપાસ કરી તો ઈપીડીમાં અત્યારે પૂર્વ મંજૂરી માટે કોઈ જ પ્રકારની મંજૂરી લેવા માટેના પ્રયત્નો એ ઉર્જા ડિપાર્ટમેન્ટના જેટકો દ્વારા કરવામાં નહોતા આવ્યા અને જેટકોના પ્રયત્નો નહોતા થયા એટલા માટે આ ભરતી રદ કરવાનો વારો આવ્યો. આ બધા જ ઉમેદવારો જે છે આજે એ બધા જ રજડી પડ્યા છે. આજે જોવા જાઓ તો 400 ઉમેદવારોનું લિસ્ટ જે છે એ 400 ઉમેદવારો તો રજડી પડ્યા, જેને ઘણા બધા સપનાઓ જોયા હતા, એના માતા પિતાઓએ સપના જોયા હતા કે ભાઈ અમારો દીકરો નોકરી લાગી જશે.
લાગી ગયો છે.
ઘણા બધા લોકોએ પેંડા વેચી દીધા હતા, ઘણા બધા લોકોની વાતો ચાલુ થઈ ગઈ કે હા ભાઈ હવે ભાઈ આપણા દીકરા નોકરી મળી જવાની છે. તો આ બધા જ સપનાઓ ચકનાચૂર થઈ ગયા. કેમ? કારણ કે પાડાના વાકે પખાલીને ડામ મળ્યો.
કારણ કે હવામાં બધી ભરતીઓ ચાલતી હતી ને હવામાં બધું ચાલતું હતું. તમારું શું નામ છે?
કલ્પેશ ચૌહાણ.
અને કલ્પેશભાઈ, કેટલા સમયથી તૈયારી કરી રહ્યા હતા? ભરતી જાહેર થઈ એના પછી તો એક ખુશી હશે કે ભાઈ હવે નોકરી મળી જવાની છે. પરીક્ષા આપ્યા પછી રિઝલ્ટ આવી જાય, રિઝલ્ટ આવ્યા પછી પણ તમારું નિશ્ચિત નથી કે તમને નોકરી મળશે કે નહીં.
ચોક્કસ મેડમ, સરકારને શરમ આવવી જોઈએ કે આ ભવિષ્ય, વિદ્યાર્થીના ભવિષ્ય જોડે આ ચેડા કરી રહ્યા છે. અમે છેલ્લા 1.5 વર્ષ 2 વર્ષથી જે મહેનત કરી રહ્યા છે, જેટકોમાં પ્લાન્ટ એટેન્ડન્ટ માટે અમે જે મહેનત કરી હતી, જેટકોએ રિક્રુટમેન્ટ બહાર પાડી માર્ચમાં, એના પછી એમને ફર્સ્ટ ટાયર એક્ઝામ લીધી, સેકન્ડ ટાયર એક્ઝામ લીધી, એ પણ મેરિટમાં નામ આવ્યા પછી અમે અમને સિલેક્ટ કર્યા. એના પછી એમને અમને મેલ કર્યો, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અમને બરોડા કોર્પોરેટ ઓફિસે બોલાયા. એના પછી મેડિકલ અમારું થયું. એના પછી પણ જે પ્રોસેસ આવે ચોઇસ ફિલિંગ, કે જ્યાં તમને પસંદગીનું સ્થાન આપે છે આ જેટકો, બરાબર, એ પણ થઈ ગયું. એમને મેલ પણ આપી દીધા કે તમને આ જગ્યાએ કોઈ પણ જગ્યાએ જવું હોય તો પસંદગીનું સ્થળ પણ અમને અલોટ કરી દીધું. એના પછી એને એક જ વેબસાઇટમાં એક જ નોટિફિકેશન કે આ ભરતી રદ કરવામાં આવે છે અને તમને 500 રૂપિયા રિફંડ કરવામાં આવે. શું મારા 1.5 વર્ષની જે સમય જે હોય એ 500 રૂપિયામાં પૂરો થઈ જાય? શું આ સવાલ છે અમારે તમારા માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને વિનંતી છે કે કોઈ પણ હિસાબે અમારો ન્યાય મળે, અમને ઓર્ડર મળે, એ માટે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને ઓર્ડર અપાવો કોઈ પણ સંજોગોમાં.
આટલા સમયથી તમે રિઝલ્ટ આવ્યા પછી પણ ઘણી બધી જગ્યાએ રજૂઆતો પણ કરી હશે, શું જવાબો મળ્યા છે તમને?
અમને પહેલાં પ્રથમ તો અમે વડોદરા ગયા કોર્પોરેટ ઓફિસે, તો અમને તો પહેલાં પ્રથમ અંદર જવા જ નથી દેતા. અમને ટાઈમ આપે, ભાઈ તમે 2 વાગ્યા પછી આવજો, 3 વાગ્યા પછી આવજો. પછી એમ કે હવે સાહેબ જ હાજર નથી. પછી એવી રીતના 2-3 દાન ગયા, છતાં અમને કોઈને સાથે મળવા દેવામાં નથી આવ્યા. ફોન ઉપર ફોન કરીએ તો ફોનમાં પણ સરખો જવાબ નથી દેતા, ડિસ્પ્યુટમાં છે, અમને કશી ખબર નથી, ઉપરવાળા અધિકારીને ખબર છે, અમને કશી ખબર ના હોય. હજી એચઆરને ફોન કરી તો એચઆર પણ એવું કે ઉપરવાળાને ખબર છે, અમને નથી ખબર. તો ભાઈ એચઆરવાળાને ખબર નથી તો બીજા કોને ખબર હોય? એટલે સાવ ઉડાવ જવાબ આપે. અને અમે આંદોલન કરવા પણ ગયા હતા વડોદરા, તો ત્યારે અમને એવું કીધું, ભાઈ હવે અમારી હાથમાં કશું નથી, તમે ગાંધીનગર જાઓ. ગાંધીનગરથી અટકાવી દીધું છે. તો અમે ગાંધીનગર આવ્યા તો ગાંધીનગરથી અમને એમ કીધું, ભાઈ હવે તમે વડોદરા જાઓ, વડોદરાવાળા તમે ઝટકોએ ભરતી કરી છે, તમારે ના પૂછો ના શું સ્ટેટસ છે. તો અમે ના જાય તો નાથી અમને અહીંયા મોકલે, તો અમને ધક્કા ખોટા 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 ધક્કા ખવડાવ્યા કરે.
અમે ઘણા આવેદન પણ આપ્યા, મુખ્યમંત્રીશ્રીને પણ અમે આવેદન આપ્યું હતું કે ભાઈ, આવી રીતની મેટર છે, ઘણા સમયથી અમે મહેનત કરી રહ્યા છીએ છતાં અમને અપોઇન્ટમેન્ટ આપતા નથી. તો તેમણે પણ કશું આમાં કોઈ ધ્યાન ન દીધું અને સતત ને સતત પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે એવું જ જવાબ આવતો હતો. અમે આરટીઆઈ પણ ઘણી કરી, એમાં પણ પ્રોસેસમાં છે એવો જવાબ આવતો હતો. તો પછી થામુકું પહેલા મહિનામાં જાન્યુઆરી 2025માં બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ અને આ અત્યારે આઠમો મહિનો ચાલે, તો આઠમા મહિનામાં એણે જાહેર કરી દીધું, ભાઈ ભરતી રદ કરી દીધું. તો હવે અમારે શું કરવાનું?
તમારું શું નામ છે અને ક્યાંથી આવ્યા છો?
ઠાકોર વિજુજી, પાટણ.
પાટણથી. બહુ જ બધા વિદ્યાર્થીઓ મંત્રી પાસે પણ ગયા હતા, શિક્ષણ મંત્રીને પણ મળ્યા હતા, ત્યાંથી શું જવાબો મળ્યા છે અને અંતે તમારે લડત કેવી રીતના લડશો? કારણ કે જેટકો કહે છે કે હવે અમારા હાથમાં કંઈ નથી, આ બાજુ હા ઉર્જા વિભાગ એવું કહે છે કે અમારા હાથમાં કશું જ નથી, અને બીજી બહુ બધા પ્રશ્નોની વચ્ચે વિદ્યાર્થીઓ હવે શું કરવાના છે?
પહેલાં તો મેડમ બધા અમે લોકો ભેગા મળીને જ્યારે ઉર્જા મંત્રી જોડે રજૂઆત કરવા ગયા તો ઉર્જા મંત્રી સરખો જવાબ જ આપતા નહોતા. પહેલાં તો ઓફિસમાં અમને એન્ટર જ થવા નહોતા દેતા કે તમારે વેટ કરો, બીજા માણસો જોડે વેટ કરો. બીજા એમના જે બીજા પીએ હોય એ વધારે દાદાગીરી કરે કે તમે અંદર એન્ટર ના થાઓ, તમારે અહીંયા આવવાનું નહીં, એવા જવાબ આપે. પછી ભરતી બાબતે વાત કરી તો કે આ ભરતીની રજૂઆત મંજૂરી GETCOએ લીધી નથી ઉર્જા મંત્રાલય જોડે. તો તમે ભરતી પહેલી પરીક્ષા લીધી, બીજી પરીક્ષા લીધી, આટલી પરીક્ષાઓ લીધા પછી તમને જો ખબર નથી કે મંજૂરી નથી લીધી તો પરીક્ષા કેમ લીધી તમે? વિદ્યાર્થીઓ સાથે કેમ આવા ચેડા કર્યા? બસ આટલું કહેવાનું. અને અમને બસ આ પરીક્ષાને છેલ્લા ઓર્ડરના ટાઈમે 4 તારીખે અમને કહી દીધું કે ભરતી કેન્સલ થઈ છે પબ્લિકના ઇન્ટરેસ્ટ માટે. હવે આમાં પબ્લિકનું કયું હિત જળવાય છે? બસ આવું કહી અને કીધું કે તમને 15 દિવસમાં તમારી ફી રિફંડ કરી અને નવી ભરતી કરવામાં આવશે.
હા યુવરાજ, પ્રશ્ન એ થાય છે કે ઉર્જા વિભાગ એવું કહે કે અમારી જોડે પરમિશન માંગી નથી, તો જેટકો જ્યારે પરીક્ષા લે છે તો એના પૈસાથી લઈને એની વ્યવસ્થાઓને એ બધું કોણ કરે? એ ઉર્જા વિભાગ તરફથી ના હોય, જેટકો જ જાતે કરે?
એક્ઝામ કન્ડક્ટ કરતી સંસ્થા એ જેટકો છે, નિમણૂક આપતી સંસ્થા એ ઉર્જા વિભાગ છે, એ ડિપાર્ટમેન્ટ આ નિમણૂક આપે છે. નિમણૂક આપવા માટે આજે કેવું છે કે જે તે વિભાગમાં પહેલાં તો એ પોસ્ટ હોવી જોઈએ, પછી એના માટેનું મહેકમ, એના માટેનું રોસ્ટર, એના માટે રિઝર્વેશન પોલિસી, આ હોવું જોઈએ.
પહેલું સ્ટેપ જ ગાયબ કરી દીધું, બાકી બધું કૂદી દીધું.
પહેલું સ્ટેપ જ છે. હવે હું તમને એમ કહું છું કે આ પ્લાન્ટ એટેન્ડન્ટ માટે જેટકોની અંદર જે સ્ટાફ સેટઅપ જેને આપણે કહીએ, એ સ્ટાફ સેટઅપ જ નથી, એની ખુરશી જ નથી. માની લો કે આ લોકોની ભરતી થઈ કે બિહાડવાના ક્યાં? કારણ કે જેટકોની અંદર આ પોસ્ટ અવેલેબલ જ નથી.
તો આ લોકોએ જાહેરાત કેમ કરી હશે આ પોસ્ટની?
હવે હું તમને સમજાવું. હવે એ લોકો એવું કીધું કે પ્લાન્ટ ઓપરેટરની જે પોસ્ટ હતી એની જગ્યાએ અમે ટ્રાન્સફર કરી અને પ્લાન્ટ એટેન્ડન્ટ એ લઈએ છીએ, આવું એને કીધું. પણ એ કરવા માટે ધારો કે એને કીધું કે ભાઈ અમે આમાં કન્વર્ટ કરીશું આને, પણ એને કન્વર્ટ કરવા માટે સરકારની મંજૂરી જોઈએ. સરકારની મંજૂરી તો હતી નહીં, છતાંય એ લોકોએ ઉપરવટ જઈ ત્યાંના જે જનરલ મેનેજર એચઆર જે હતા એને ઉપરવટ જઈ અને યુનિયન જે એજી વિકાસ કરીને અહીંયા યુનિયન ચાલે છે એને આ બંનેની મિલીભગતથી આમાં સુનિયોજિત કાવતરાના ભાગરૂપે આ બંને ભેગા મળી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેતરપિંડી કરી છે.
એટલે આમાં ચોખ્ખી રીતે કહું છું કે આ ઉમેદવારોનો કોઈ વાંક નથી, ઉમેદવારોનું 1.5 વર્ષ બગડ્યું છે. તો આમાં જનરલ મેનેજર એચઆર અને જે યુનિયન છે એની ઉપર પહેલાં તો એફઆઈઆર ફાટવી જોઈએ. કેમ? કારણ કે 1.5 વર્ષ બગાડ્યું છે, આના સમય બગાડ્યો છે, આટલા પૈસા બગાડ્યા છે, આના સપનાઓ સાથે રમત રમી છે. તો પહેલાં વહેલાં તો એ અધિકારીઓ જેની પાસે મંજૂરી નહોતી, જેની પાસે, કારણ કે બેન આમાં છે ને મેં તમને કીધું એમ કે સ્ટાફનું સેટઅપ જોઈએ. આજે JAMAWATની આખી જે કહી શકે કે મીડિયાની જે સંસ્થા, તો મીડિયામાં હું એમ કહું કે એક ટેબલ જ એવું નથી, અથવા તો એની ભરતી, હા, જ્યાં માણસ બેસી શકે.
કે જ્યાં માણસ બેસી શકે. હા,
હવે તમે એની ભરતી કરી નાખો અને તમે ભરતી કરી નાખો, પણ તમે કદાચ કહી શકાય કે તમારા જે ઉપર ટૂંકમાં જે છે સર્વે સર્વા એને પૂછો જ નહીં તો કઈ રીતે ચાલે? એટલે આ આખી હંબક થયું છે, ઉપરવટ થઈને કરવામાં આવ્યું છે, નિયમોની એસી તેસી કરવામાં આવી છે. આમાં એવું પહેલાં કહેવામાં હતું કે જીએસઓ 15 અંતર્ગત કરવામાં આવ્યું છે. મારી પાસે એ જીએસઓ 15 પણ છે કે જેમાં પ્લાન સેટઅપ હોવું જોઈએ, ટૂંકમાં આમાં બેસવા માટે એના માટે સેટઅપ હોવું જોઈએ, સ્ટાફ સેટઅપ.
સેટઅપ હોવું જોઈએ. એટલે કોઈ પણ યુનિવર્સિટી કે જેને બી મંજૂરી મળે તો એ કયા બેઝ પર મંજૂરી મળે? તો એવી રીતના મંજૂરી મળે કે આટલી વ્યવસ્થાઓ હોવી જોઈએ ત્યાં, સ્કૂલની મંજૂરી કે કોઈ બી વસ્તુની, તો એ વ્યવસ્થા પ્રમાણે એને મંજૂરી મળતી હોય છે. હવે એને એમની પાસે એ વ્યવસ્થા જ નથી એ માણસને બેસાડવા માટેની, કે એમની પાસે એ કેટેગરીની વસ્તુઓ જ નથી કે જેમાં એ માણસને કામ કરાવી શકે.
આમાં એ જ છે જીએસઓ 15. પછી એને એવું કીધું, આ ચાલુ ભરતીમાં એ લોકોએ જીએસઓ 9 બહાર પાડી દીધું કે આ જીએસઓ 9માં અમે આનું પ્રાવધાન કરીએ છીએ. પણ જીએસઓ 9નું પ્રાવધાન કરવા માટે પણ એમાં મંજૂરી તો ઈપીડીની લેવી પડે. હવે ઈપીડી પાસે તો આ લોકો આવતા જ નથી. એટલે ઈપીડી એટલે સરકાર, સરકારનો જે ગુજરાત સરકારનો ઉર્જા અને પેટ્રોલ વિભાગ છે એની, એટલે એની મંજૂરી લેવી પડે અહીંયાથી ઉર્જા ડિપાર્ટમેન્ટમાંથી.
આવતા જ નથી.
એની મંજૂરી લેવા તો આ લોકો આવ્યા નથી. એ GETCOએ ને GETCOએ મનમાં મનમાં કરી નાખ્યું, બધું નક્કી કરી નાખ્યું કે આ મુહૂર્તિઓને આ વસ્તુ એટલે એ લોકો આ વિદ્યાર્થીનું પ્રેશર ક્રિએટ કરી અને આ જગ્યા ઊભી કરવા માગતા હતા.
નક્કી કરી લીધું કે મળી જ જશે પરમિશન, તો ઊભી કરવા માંગે.
પણ ખરેખર આ પ્રોસેસ એ રીતે ન થઈ શકે. આ પ્રોસેસમાં પહેલાં તમારે આ જગ્યા ઊભી કરવી પડે, એનું મહેકમ, એનું રોસ્ટર, એની વ્યવસ્થા, અનામત વ્યવસ્થા બધું જ જાળવી અને પછી પગાર, કારણ કે ઉર્જા વિભાગ આપવાનો છે, પગાર GETCO નહીં આપે, પગાર ઉર્જા વિભાગ આપશે.
પગાર.
કારણ કે આખું જે બજેટ બને એ ઉર્જા ડિપાર્ટમેન્ટનું બનતું હોય, એ ઉર્જા વિભાગના બજેટમાંથી આ લોકોને પગાર જતો. આપણે ટેક્સના પૈસામાંથી ઉર્જા વિભાગને અમુક પૈસા ફાળવવામાં આવે, એમાંથી આ બધા લોકોને પગાર થાય. તો એ પગાર જે કરવાનો તો વિભાગને, વિભાગ કે ભાઈ તમે અમારી પાસે મંજૂરી લેવા આવ્યા નથી, તમે અમારી પાસે મહેકમ નથી માંગ્યું, તમારે અમારી પાસે આ સ્ટાફ સેટઅપ નથી, અમે આને કઈ રીતે પગાર આપશું, એટલે આ ભરતી કરો રદ.
મંજૂરી માંગી જ નથી.
એટલે આ લોકો બિચારાને બેન જેટકોના જે તત્કાલીન જે તે સમયના મેનેજિંગ ડિરેક્ટર હતા, બરાબર છે, ઇન્ચાર્જમાં હતા, એને આ બધા સાથે ગેમ રમી. શું રમી ખબર છે? એને કીધું કે તમે કોર્ટમાં જતા રહ્યો, અને આ બધાને કોર્ટ મોકલ્યા.
કોર્ટ જ રદ કરી દેશે. હા,
હવે કોર્ટમાં ખરેખર એવા પોઈન્ટ રજૂ કર્યા કે ખરેખર ભરતી રદ થઈ જાય. એટલે ભરતી રદ થઈ ગઈ બાય કોર્ટ. હવે એ લોકો એવું કહે છે, આ લોકો જાય જ્યારે પૂછવા તો કે ભાઈ મેં ક્યાં કરી છે, આ તો કોર્ટે કરી છે. પણ ખરેખર ભૂલ એ અધિકારીઓની હતી, કારણ કે એની પાસે બેન સેટઅપ જ નહોતું અને કશું જ કંઈ મંજૂરી નહોતી.
કશું જ નથી.
મંજૂરી વગર, સેટઅપ વગર, આ બધા જ ક્રાઇટેરિયા જે હતા, બરાબર છે, મહેકમ રોસ્ટર, એટલે આ નકલી ભરતી જ કહેવાય.
નકલી ભરતી.
કારણ કે આમાં તો બેન મંજૂરી વગર ભરતી કઈ રીતે કરે?
હા, ભરતી થાય. હા,
એટલે નકલી છે. અને નકલીની માયાજાળમાં એક યશ કલગી છે એ ગુજરાતને વધારે મળ્યું છે કે આ નકલી ભરતી થઈ છે. આ નકલી ભરતીમાં બેન આ લોકો શિક્ષણ, સોરી, ઉર્જા મંત્રી પાસે ગયા હતા. ઉર્જા મંત્રી કેવા જવાબ આપ્યા ખબર છે?
ઉર્જા મંત્રી એવું કીધું કે ભાઈ આમાં શું કરવા માટે આવો છો, પ્રાઇવેટમાં નોકરી કરો ને આના કરતાં ભાઈ સારો પગાર મળશે. એટલે ભાઈ પ્રાઇવેટમાં નોકરી કરતા જ હતા, એ છોડી અને સરકારે જ્યારે રિક્રુટમેન્ટ બહાર પડી ત્યારે આ બધા આવ્યા છે. આમાંથી ઘણા એવા સ્ટુડન્ટ છે બેન કે જે પ્રાઇવેટમાં નોકરી કરતા હતા અને એ છોડીને આવેલા. બીજી વખત જ્યારે ગયા મળવા માટે ઉર્જા મંત્રી આપણા કનુભાઈ દેસાઈ, તો કનુભાઈ દેસાઈ શું કીધું ખબર છે? બિહાર અને યુપીમાં પરિસ્થિતિ જો કેવી છે, આપણે આ નોકરી તો આપીએ છીએ ને. એટલે ભાઈ અમે બિહાર કે યુપીને વોટ નથી આપ્યો, અમે ગુજરાતના ઉર્જા મંત્રીને વોટ આપ્યો છે. તો ગુજરાતના ઉર્જા મંત્રી પાસે ઉઘરાણી કરીએ ને અમે બિહાર કે યુપી હું કામ જઈએ અને અહીંયાની અમારે હું કામ વાત કરવાની? એટલે આ કહેવાય ને ઉર્જા મંત્રીમાં બેન ખરેખર છે ને ઉજમ જ નથી. આ ઉર્જા મંત્રી જે છે ને બેન, એને આમ પરાણે પરાણે બેહેડા હોય ને પરાણે પરાણે કામ કરતા હોય, એને હું તમને સાચું કહી દઉં, આ ઉર્જા મંત્રીને ઉર્જાની કંઈ ખબર જ નથી પડતી. કઈ રીતે હું તો માનું છું કે આને ફેઝ ન્યુટ્રલ ખબર નહીં પડતી હોય, ફેઝ ન્યુટ્રલ ખબર નહીં પડતી હોય, સામાન્ય જે ભાષા કહેવાય ને ઇલેક્ટ્રિકની એ ખબર નહીં પડતી હોય. એટલે આ ઉર્જા મંત્રીમાં બેન ઉજમ જ નથી. એ જ રીતે શિક્ષણ મંત્રીમાં બેન વાત કરો તો શિક્ષણ મંત્રી શું કહે કે રોડના ખાડા તો જાતે પૂરી નાખવાના. પછી શિક્ષણ મંત્રીમાં 4-5 દિવસ પહેલાં એક પરિપત્ર કર્યો બેન, કેવો કે ભાઈ આ રિટાયર્ડ થઈ ગયા ને એ લોકો નોકરી આપો. એટલે ભાઈ રિટાયર્ડ થઈ ગયો એ તો ઓલરેડી તમારું 50,000 80,000 પેન્શન લે છે, એ પેન્શન ધારક છે, હવે તમે એને નોકરી આપવાનું કહો. અને આપણો બેરોજગાર યુવાન જે પીટીસી કરેલો, બીએડ કરેલો, એમએડ કરેલો, ટેટ પાસ કરેલો, ટાટ પાસ કરેલો, જે લાખો બેરોજગાર ગુજરાતમાં છે, એને નોકરી નથી આપવી. કોને નોકરી આપી?
વૈકલ્પિક વ્યવસ્થા હતી ને પણ એ તો.
પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવી હોય તો પણ હું તો કહું છું કે આ બેરોજગારોને આપો ને, તમે શા માટે રિટાયરમેન્ટને આપો છો? એટલે બેન શિક્ષણ મંત્રીમાં શિક્ષણનો અભાવ છે, ઉર્જા મંત્રીને ઉજમ નથી. એ જ રીતે તમે આખી વ્યવસ્થા જોઈ લ્યો તો આ આખી વ્યવસ્થા એ રીતે ચાલે છે. અને આ મને તો આ ઉમેદવારોની ફિકર છે, આ ઉમેદવારોનો વાંક શું? તમે ભરતી જાહેર કરી ત્યારે બધા પરીક્ષા દેવા આવ્યા ને, નકર પરીક્ષા દેવા જ ન આવત ને. હવે આને જે સપના જોયા હતા
હા, એટલે કોઈના સપના તોડવાનું અને એ સપનાઓ દેખાડવાનું પહેલાં તો એ સૌથી મોટો ગુનો છે કે તમે સપના દેખાડ્યા એમને કે તમને નોકરી મળી ગઈ છે, એનાથી વધારે મોટું કશું હતું જ નથી.
એ સૌથી મોટો ગુનો છે.
અને ગુજરાતમાં પરીક્ષા આપતા ઉમેદવારો એ બહુ જ એ સ્થિતિ સાથે જ પરીક્ષા આપે છે કે એમને ખબર જ નથી કે એમના ભવિષ્યમાં શું થવાનું છે. ક્યારેક પેપર ફૂટી જશે, ક્યારેક કંઈક કૌભાંડ થઈ જશે, ક્યારેક પરીક્ષા આપ્યા પછી પણ એને નોકરી મળશે કે કેમ એ પ્રશ્ન હોય છે. વર્ષો સુધી ગાંધીનગરના ધક્કા ખાતા એ ઉમેદવારોને એમના ભવિષ્યનું કંઈ ખબર જ નથી. એ શિક્ષકોને એના ભવિષ્યનું નથી ખબર જે બાળકોના ભવિષ્ય બનાવવાના, કારણ કે એમની પાસે નોકરી જ નથી. હવે આમાં વાંક કોનો, કોનો વાંક કાઢવા જવાનો? બધાએ પોતપોતાની રીતના નક્કી કરી દીધું કે ભાઈ અમારે ભરતીની જરૂર છે, અમારે માણસોની જરૂર છે, અમે પરીક્ષા લઈ લઈશું. પરીક્ષા લઈને લોકોના સિલેક્શન પણ કરી દીધા, પણ તમે મંજૂરી જ નથી લીધી. તમે પહેલું સ્ટેપ છે એ જ સ્કીપ કરીને બાકીના બધા સ્ટેપ કરી નાખ્યા. એમાં યુવાનોને થોડી ખબર છે કે તમે મંજૂરી લેવા ગયા હતા કે નહોતા. એ લોકોને થોડી ખબર છે કે સરકારની મંજૂરી મળી છે કે કેમ. એટલે તમે બધું જ અણધાર્યું, મનમાનીથી, તમારી મરજીથી તમે બધું જ કરો, બધું થઈ જાય, પછી છેલ્લે તમે માથા ગોતવા લાગો કે આ કોના ઉપર ફોડવાનું છે ઠીકરું, આમાં કોનો વાંક હશે. ઉર્જા વિભાગ પાસે જાય, મંત્રી પાસે જાય તો મંત્રી કહે કે અમારી પાસે મંજૂરી જ નથી. જ્યારે અહીંયા જેટકો પાસે જાય તો જેટકો કહે કે અમારા હાથમાં કશું જ નથી. તો કોના હાથમાં છે? તમે એક ઉમેદવારને સપના બતાવો છો, તમે ઉમેદવારને નોકરી આપો છો, તમે એ ઉમેદવારના પરિવારને સપના બતાવો છો કે એની પાસે નોકરી છે, અને પછી તમે એ સપનાઓ એકવારમાં કરડભૂસ કરી અને તોડી નાખો છો, કારણ કે એ તમારા હાથમાં જ નથી. તો પછી એ સપના બતાવવાનું બંધ કરી દો, કારણ કે એનાથી વધારે ખરાબ આ ગુજરાતમાં કશું જ નથી થતું. દરેક ઉમેદવાર જે ગાંધીનગરમાં તૈયારી કરે છે, દરેક ઉમેદવાર જે વર્ષોથી એ સપના સાથે તૈયારી કરે છે કે એક દિવસ એને નોકરી મળશે, એને સપના બતાવવાનું બંધ કરી દો.